તેમાં આંધણ પણ કરે છે, પણ પરિણામ કંઈ જ નથી મળતું. સરકારે ગરીબ વિદ્યાર્થીઓ માટે સાયકલ આપવાની યોજના તો બનાવી છે, લાખોના ખર્ચે સાયકલની ખરીદી પણ કરવામાં આવે છે, પરંતુ આ સાયકલો ગરીબો સુધી પહોંચતી જ નથી. તંત્રની ઓફિસમાં વરસાદ વચ્ચે તે ભંગાર બની રહી છે. જુઓ તંત્રની બેદરકારીથી ભંગાર બની રહેલી સાયકલોનો અહેવાલ.
વરસાદમાં પલળતી સાયકલ, તડકામાં તપતી સાયકલ, ઠંડીમાં ઠૂઠવાતી સાયકલ, તંત્રના પાપે ભંગાર બનતી સાયકલ. સાયકલ ગરીબ વિદ્યાર્થીઓને મળશે ક્યારે? ગુજરાતનું વહીવટીતંત્ર કેટલું નગરોળ અને નિષ્ઠુર છે તે તમે આ દ્રશ્યો જોઈને સમજી જ શકતા હશો. જે નવી નકોર સાયકલો ગરીબ વિદ્યાર્થીઓને આપવાની હતી તે સાયકલો નગરોળ તંત્રના પાપે સરકારી કચેરીમાં જ સડી રહી છે, વરસાદમાં પલળીને કાટ ખાઈ રહી છે. પણ ભ્રષ્ટ તંત્ર ગરીબોને સાયકલો આપવાની તસ્દી નથી લઈ રહ્યું. પ્રજાના જ પૈસાથી ખરીદાયેલી અને પ્રજાને આપવાની આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. સાયકલો કરતા ઘાસ મોટું થઈ ગયું છે, પણ આ નગરોળ તંત્રની આંખો નથી ખુલતી. પ્રજાના પૈસાનો બેફામ વેડફાટ કેવી રીતે થાય છે તે જોવું હોય તો તમારે Valsadમાં આવવું પડે. તે એકવાર આ દ્રશ્યો જોઈ લો.
રાજ્ય સરકાર દ્વારા ગરીબ વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલો રાજ્યમાં અનેક જગ્યાઓ પર મળી આવી છે. ત્યારે વલસાડ જિલ્લાના વેલવાચ ગામ ખાતે પણ જે અનેક જથ્થાબંધ જે શાળા પ્રવેશ ઉત્સવમાં આપવામાં આવતી જે સાયકલો છે તે અનેક જથ્થાબંધ રીતે અહીંયા આગળ મળી આવી છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વેલવાચ ગામ ખાતે જે શાળા પ્રવેશ ઉત્સવ 2023માં આપવામાં આવતી જે સાયકલો છે અહીંયા આગળ જથ્થાબંધ રીતે પડી છે. આદર્શ નિવાસી શાળા કન્યાલય ખાતે જે આ સાયકલો પડી છે, કન્યાલયના જે મેદાન છે ત્યાં આગળ આ સારા સાયકલો પડી છે. મોટા પ્રમાણમાં જે સાયકલો છે તેમાં કાટ લાગી ગયા છે, કારણ કે જે વરસાદી માહોલ છે અને જે સાયકલો છે તે ખુલ્લામાં મૂકવામાં આવી છે, તેના કારણે જે સાયકલો છે તેમાં હવે ધીરે ધીરે કાટ લાગી રહ્યો છે અને જે સાયકલો છે તે ખરાબ થઈ રહી છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે સાયકલોના જે સ્ટેરિંગો હોય છે કે રિંગ હોય છે કે તમામે તમામમાં જે હવે કાટ લાગવાની શરૂઆત થઈ ગઈ છે.
આ સવાલો વલસાડ જિલ્લાના કલેક્ટર સામે થઈ રહ્યા છે. આદર્શ નિવાસી શાળા ખાતે આ સાયકલોનો જથ્થો મળી આવ્યો છે. કલેક્ટર જિલ્લાના સૌથી મોટા અધિકારી હોય છે અને જિલ્લાની તમામ જવાબદારી તેમના માથે હોય છે. ત્યારે વલસાડના કલેક્ટર સાહેબ, તમે શું કરી રહ્યા છો તે સમજાતું નથી. કલેક્ટર સાહેબ, કેમ આ નવી નકોર સાયકલોને તમે ભંગાર બનાવી રહ્યા છો? સાહેબ, કેમ ગરીબ વિદ્યાર્થીઓનો હક તમે છીનવી રહ્યા છો? સાહેબ, તમે કેવું આયોજન કર્યું કે આ સાયકલો હજુ સુધી ગરીબોને મળી જ નથી? કલેક્ટર સાહેબ, તમારા આવા વહીવટથી કેટલું નુકસાન થઈ રહ્યું છે?
સાહેબ, પ્રજા ટેક્સ સારી સુવિધા માટે આપે છે, પણ તમે તો પ્રજાના પૈસાનો બેફામ વેડફાટ કરી રહ્યા છો. વર્ષ 2023થી પડેલી આ સાયકલો તમને દેખાતી નથી? સાહેબ, કાટ ખાઈ રહેલી આ સાયકલોના પૈસા તમે તમારા પગારમાંથી આપશો? તમે તગડો પગાર લો છો તો પછી તગડો વહીવટ કેમ નથી કરી શકતા? કલેક્ટર સાહેબ, તમારી આવી નિષ્કાળજી અને નઘરોળ વહીવટને કારણે સરકાર સામે જનતા સવાલો ઉઠાવે છે. સાહેબ, આવી રીતે સાયકલો પડી રહે તો આને કૌભાંડ ન ગણવું? સાયકલના આ કૌભાંડના સીધા આરોપી તમને કેમ ન ગણવા? સાહેબ, તમારે આ સવાલોનો જવાબ આપવો જ પડશે.
આ સાયકલો અહીંયા આગળ જથ્થાબંધ રીતે પડી છે. જે શિક્ષણ વિભાગ છે, શિક્ષણ વિભાગના અધિકારીઓ પણ ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે આપ જોઈ શકો છો કે ખૂબ મોટા પ્રમાણમાં જે વિદ્યાર્થીઓને આપવામાં આવતી જે સાયકલો છે અહીંયા આગળ પડી છે અને જે કાટ ખાઈ રહી છે તેના કારણે અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે રાજ્યમાં એક બાદ એક જે સાયકલો છે તે મળી આવી છે, ત્યારે વલસાડ જિલ્લા ખાતે પણ જે સાયકલો મળી આવી છે તે ગરીબ વિદ્યાર્થીઓ સુધી ક્યારે પહોંચશે એ જોવું રહ્યું.
અધિકારીઓ હોશિયાર હોય છે અને કહેવાય છે કે સરકાર અને સરકારી તંત્રને અધિકારીઓ જ ચલાવતા હોય છે અને આ કામગીરી માટે જ તેમને પ્રજાના પૈસાથી મસ્ત મોટો પગાર મળે છે. પણ સાયકલોની આવી સ્થિતિને જોઈ તમે કહી શકો છો કે અધિકારીઓ હોશિયાર છે? ઠોઠ નિશાળીઓ પણ જે કામ ન કરે તે કામ વલસાડના હોશિયાર અધિકારીઓએ કર્યું છે. ગરીબ વિદ્યાર્થીઓને તેમના હકથી વંચિત રાખનારા આવા અધિકારીઓ અને જવાબદાર તમામ લોકો સામે કાર્યવાહી થવી જોઈએ અને જેટલું પણ નુકસાન ગયું તે તમામની પાસે વસૂલવું જોઈએ. સરકારે આ બાબતે કડક થવું જ પડશે, નહીં તો જનતા જવાબ સરકાર પાસેથી જ લેશે. આશા રાખીએ કે સરકાર જલ્દી આનો નિવેડો લાવે અને પ્રજાને તેમનો હક આપશે. Bureau report, Zee media.
તો વલસાડમાં તમે નવી નક્કોર